હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરવાનો છું મેથીમાંથી બનતા એકદમ નવા નાસ્તાની રેસીપી, જે ફક્ત 10 મિનિટમાં ઘરમાં રહેલી ઓછી સામગ્રીમાંથી તૈયાર કરી શકાય છે. તો બહારથી ક્રિસ્પી અને અંદરથી ફરસો એવો આ મેથીનો નાસ્તો એકવાર ચોક્કસથી ટ્રાય કરવા જેવો છે. તો જનરલી આપણે ઊંધિયામાં એડ કરવા માટે મેથીના મુઠિયા તળીને તૈયાર કરતા હોય છે અથવા તેને ચા સાથે પણ સર્વ કરતા હોય છે. તો મેથીના મુઠિયાનો સ્વાદ ભૂલાવી દે તેવો આ નવો નાસ્તો એક ચોક્કસથી ટ્રાય કરવા જેવો છે. તો રેસીપીનું કોઈ સ્ટેપ મિસ ન થાય તેના માટે વિડીયોને સ્કીપ કર્યા એન્ડ સુધી અવશ્ય જોજો. રેસીપી સારી લાગે તો આને લાઇક આપી તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે ચોક્કસ શેર કરજો. તો ચલો મેથીનો નવો નાસ્તો બનાવવાનું શરૂ કરીએ. મેથીનો નવો નાસ્તો બનાવવા માટે સૌથી પહેલાં આપણે લોટ બાંધવાનો છે. તો તેના માટે 1 કપ ભરીને ઘઉંનો ઝીણો લોટ લઈશું. તો રોટલી માટે આપણે જે લોટનો ઉપયોગ કરતા હોય તે મેં લીધો છે, તેને આ રીતે પહોળા વાસણમાં એડ કરીશું. સાથે 1/4 કપ જેટલો ઘઉંનો કરકરો લોટ લઈશું. તો જેનાથી આપણે લાપસી કે ભાખરી બનાવતા હોય તે લોટનો ઉપયોગ કર્યો છે. આ રીતે ઘઉંનો કરકરો લોટ ઉમેરવાથી આપણો નાસ્તો બહારથી એકદમ ક્રિસ્પી તૈયાર થશે. સાથે તેમાં 1 ટીસ્પૂન જીરું ઉમેરીશું અને 1 ટીસ્પૂન જેટલા અજમાને આ રીતે હાથેથી મસળીને ઉમેરીશું. મીઠું સ્વાદ પ્રમાણે લઈશું. 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું. 1 ટેબલસ્પૂન જેટલું લાલ મરચું પાવડર ઉમેરીશું. 1 ટીસ્પૂન જેટલી હળદર ઉમેરીશું અને સાથે 1 ટેબલસ્પૂન જેટલા તલ લઈશું. તો તલ ઉમેરવાથી આ નાસ્તામાં એકદમ નટી ફ્લેવર આવશે. હવે સૌથી પહેલાં આપણે બધી ડ્રાય સામગ્રીને આ રીતે મિક્સ કરી લેવાની છે. હવે આ રીતે બધું સરખું મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં 3 ટેબલસ્પૂન જેટલું તેલ ગરમ કરીને મોણ માટે આમાં ઉમેરીશું. તો આ સમયે તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે મોણ વધુ ન પડી જાય તેનું ખાસ ધ્યાન રાખજો. જો મોણ વધુ પડી જશે તો તમારો નાસ્તો તળતી વખતે છૂટો પડી જશે. હવે લોટનો એક એક કણ મોવાઈ ગયો છે અને આ રીતે મુઠ્ઠી પડતું મોણ આપણે આપી દીધું છે. તો તમે જોઈ શકો છો આ રીતે મુઠ્ઠી પડતું મોણ આપ્યું છે. હવે આપણે તેમાં મેથી ઉમેરીશું. તો અત્યારે મેં 100 ગ્રામ જેટલી મેથીની ભાજીને બારીક સમારી અને ધોઈને આ રીતે કોરી કરીને લીધી છે. તેને આપણે લોટમાં એડ કરીશું અને હવે તેને આ રીતે મસળતા જઈશું હાથેથી અને તેને લોટ સાથે સરખી મિક્સ કરી લઈશું. તો અહીં કાચી મેથીના બદલે તમે 1 ટેબલસ્પૂન ઘીમાં મેથીને સાતળીને પણ ઉમેરી શકો છો, પણ આ નાસ્તામાં કાચી મેથી ઉમેરવાથી તેનો ફ્લેવર ખૂબ જ સરસ આવતો હોય છે. હવે આપણે બધું સરખું મિક્સ થઈ જાય ત્યારબાદ 1/4 કપ જેટલું પાણી લઈશું અને તેને ધીમે ધીમે ઉમેરતા જઈ આનો મીડિયમ કઠણ લોટ બાંધીને તૈયાર કરીશું. તો ધીમે ધીમે પાણી ઉમેરતા જવાનું છે અને લોટ બાંધતા જવાનું છે. આ સમયે આપણે લોટની કન્સિસ્ટન્સી ભાખરી માટેનો જે રીતનો લોટ હોય એ ટાઈપનો આપણે તૈયાર કરવાનો છે. તો આ લોટ બાંધવા માટે મારે 1/4 કપની ઉપર 2 ટેબલસ્પૂન પાણીની જરૂર પડેલી છે. હવે તમે જોઈ શકો છો આ રીતે આપણે મીડિયમ કઠણ લોટ બાંધીને તૈયાર કર્યો છે. હવે તેમાંથી થોડો આ રીતે લોટ લઈ લેવાનો છે અને તેમાંથી એક નાનું ગોયણું તૈયાર કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે ગોયણું તૈયાર થઈ જાય ત્યારબાદ આપણે તેમાં અંગૂઠાની ઇમ્પ્રેશન આપી દેવાની છે આ રીતે.
અને તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ એવો નાસ્તો તૈયાર થયો છે. તો સેમ પ્રોસેસને ફોલો કરી આપણે બાકીના બધા નાસ્તાને તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો અત્યારે સેમ પ્રોસેસને ફોલો કરી આપણે બાકીનો બધો નાસ્તો તૈયાર કર્યો છે. હવે આને તળવા માટેની આગળની પ્રોસેસ જોઈએ. તો હવે નાસ્તો તળવા માટે આપણે તેલ ગરમ કરવા માટે રાખેલું છે. તેલ અત્યારે મીડિયમ ફ્લેમ પર મીડિયમ ગરમ થયેલું હોવું જોઈએ. હવે એક વાતમાં જેટલો સમય તેટલો નાસ્તો આપણે તેલમાં એડ કરીશું. તમે જોઈ શકો છો અત્યારે તેલ એકદમ મીડિયમ ગરમ થયેલું છે. આટલું તેલ ગરમ હોય ત્યારે જ આપણે નાસ્તાને આમાં ઉમેરવાનું છે. આ સમયે ગેસની ફ્લેમ એકદમ મીડિયમ હોવી જોઈએ. જો તમે હાઈ ફ્લેમ પર તળશો તો તમારો નાસ્તો ઉપરથી એકદમ ક્રિસ્પી થઈ જશે અને અંદરથી કાચો રહેશે, અને જો તમે એકદમ લો ફ્લેમ પર તળશો તો તમારા નાસ્તામાં તેલ ભરાઈ જશે. હવે થોડી વાર પછી આપણે નાસ્તાને ચેક કરી જઈશું તો તમે જોઈ શકો છો જો નાસ્તો થોડો કાચો છે. તો હવે આપણે તેને ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થાય તેટલો તળાવા દઈશું. એક બેચને તળાતા લગભગ 7થી 8 મિનિટનો સમય લાગશે. હવે 7થી 8 મિનિટ પછી તમે જોઈ શકો છો કે આપણો બધો નાસ્તો એકદમ તળાઈને ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થઈ ગયો છે. તો આ રીતે બધું તેલ નિતારી લઈશું અને તૈયાર થયેલા આ નાસ્તાને આપણે એક પ્લેટમાં લઈ લઈશું. તો હવે સેમ પ્રોસેસને ફોલો કરી આપણે બાકીના બીજા બધા નાસ્તાને તળીને તૈયાર કરીશું. અત્યારે તમે જોઈ શકો છો નાસ્તો એકદમ ક્રિસ્પી તૈયાર થયો છે. બહારથી ક્રિસ્પી છે અને અંદરથી એકદમ ફરસો છે, જેનાથી દાંત વગરના વડીલ પણ આને આરામથી ખાઈ શકશે. નજીકથી જોઈએ તો એકદમ ક્રિસ્પી દેખાઈ રહ્યો છે અને તોડીને જોઈશું તો અંદરથી એકદમ ફરસો લાગી રહ્યો છે. તો અત્યારે આ નાસ્તાને મેં ટોમેટો કેચઅપ સાથે સર્વ કર્યો છે. આ સિવાય તમે આ નાસ્તાને ચા કે ગળ્યા દહીં સાથે સર્વ કરશો તો પણ ટેસ્ટી લાગશે. તો જો તમે 2-3 દિવસ માટે ટ્રાવેલ કરવાના હોય તો ટ્રાવેલ ફૂડ તરીકે પણ આ નાસ્તાને લઈ જઈ શકો છો. 2થી 3 દિવસ સુધી આ નાસ્તાને કંઈ જ નથી થતું, એકદમ ક્રિસ્પી રહે છે અને એકદમ સારો રહે છે. આ જરાય બગડતો નથી 2થી 3 દિવસ માટે. તો આજની રેસીપી તમને કેવી લાગી એ કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો એક લાઇક આપી દેજો, સાથે તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે ચોક્કસથી શેર કરજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવતા બેલ આઇકનમાં ઓલ પ્રેસ કરવાનું નહીં ભૂલતા. તો ફરી મળીએ આવી એક નવી ઇન્ટરેસ્ટિંગ રેસીપી સાથે. Thanks for watching this video.